વેદવ્યાસ ભગવાને ભાગવત કથા શ્રવણ કરતા પહેલાં તેનું મહિમા શ્રવણ કરવાનું કહ્યું છે. કેમ તો કે ઓળખાણ થાય તો જ પ્રીતિ થાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિ ગામના પાદરે મહેમાન આવ્યા હોય અને પરિવારમાંથી આપણને કોઈ કહે કે તું આને તેડતો આવજે, આપણે તેડવા માટે ગયા હોય, પેલા ભાઈ પાસે કાંઈ થેલા ન હોય, કોઈ બેગ ન હોય, આપણી બાજુમાં જ તે ઊભો હોય, પરંતુ આપણને પરિચય જ નથી અને મોબાઈલનો તો તે સમય નથી, મોબાઈલના પહેલાંના સમયમાં જમાના નહોતા, તો આપણે તેને ગોતતા હોઈએ છીએ, પરંતુ ખબર નથી કે એ વ્યક્તિ કોણ છે. એટલા માટે બાજુમાં જ ઊભા છીએ, એકબીજાનું જ કામ છે, છતાં પણ આપણે મૌન ઊભા છીએ. અજાણ્યાને પૂછવું પણ કેમ? એટલા માટે થઈને એ માણસને પરિચય નથી અને એ આપણને ઓળખતો નથી, કારણ કે એ જેને ઓળખે છે એણે બીજાને મોકલ્યો છે. પરિચય ન હોય સાહેબ તો એકબીજાની સાથે કામ હોવા છતાં પણ આપણે કાંઈ એનો લાભ ન લઈ શકીએ. એટલા માટે ભાગવત આપણા માટે બહુ કામનું છે, પણ પરિચય જ ન હોય તો પ્રીતિ ન થાય, અને પ્રીતિ ન થાય તો આપણા માટે એ ફાયદાકારક સાબિત ન થઈ શકે. એટલા માટે પહેલાં ભાગવતનો પરિચય કરાવ્યો છે. પરિચય થાય, આપણી ઓળખાણ થાય, દ્વારિકાનો નાથ આપણો ઓળખીતો હોય તો આપણે ત્યાં જઈ શકીએ, તો આપણને આપણી લાગવગ ત્યાં ચાલે ભાઈ. એટલા માટે ભગવાનની સાથેની ઓળખ, ભગવાનની સાથેની પ્રીતિ એ પરમાનંદની પ્રાપ્તિ કરાવે છે. એટલા માટે ભાગવતનો પરિચય, ધુંધુકારીની કથા, ગોકર્ણ મહારાજની કથા, એમાં મુખ્ય તો જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનું ચરિત્ર છે. ભક્તિ મહારાણી કેવી રીતે કથાના પ્રસંગમાંથી પ્રગટ થાય છે એ ભાગવતનો પરિચય બતાવ્યો છે. ભાગવત શું છે, ભાગવતનું કેટલું મહત્ત્વ છે અને ભાગવત થકી કેવી રીતે મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે એ ભાગવતનો પરિચય બીજા સત્તર પુરાણો આપે, આનાથી વિશેષ મહિમા તો શું હોઈ શકે? એટલા માટે વેદવ્યાસ ભગવાને આજ્ઞા કરી છે, ભાગવતનો પરિચય ખાસ શ્રવણ કરવો, બધાએ કરવો જ જોઈએ.